નમસ્કાર દોસ્તો, Rajesh Digital ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે રોરો ફેરી ઘોઘાથી હજીરા અને હજીરાથી જે ઘોઘા ફેરી હાલે છે ને, એનો સમય બતાવવો છે અને દરિયા વચ્ચેથી જે છત ઉપરથી જે નજારો દેખાય છે ને દોસ્તો, એ આ તમને વિડીયોમાં બતાવવો છે. વિડીયો ખાલી 1-1.5 મિનિટનો છે, પણ તમે ખાસ જોઈજો, કારણ કે છત ઉપરથી અને ચોખ્ખું વાતાવરણ એટલે સરસ મજાનો નજારો દેખાય છે. જો આપણે હવે મધ્ય દરિયા પહોંચી ગયા અને મધ્ય દરિયામાં બીજી કેટલી બધા જહાજો હાલે છે, તમે દૂરથી જોઈ શકો છો દોસ્તો. તો તમારે એકવાર ચોક્કસ તમે આની અંદર મુસાફરી કરજો દોસ્તો. જો તમે, હું તમને ઝૂમ કરીને આ બોટ બતાવું, દૂર દૂર છે પણ કેટલી સરસ મજાની દેખાય છે દોસ્તો. અને હું પછી છેલ્લે તમને આ હજીરાનો કાંઠો છે દોસ્તો. જો હજીરાથી જ્યારે બોટ ઉપડે છે ને આપણું જહાજ, ત્યારે આવી રીતનું વાતાવરણ દેખાય છે અને તમે દૂર દૂર સુધી તમે એનો કાંઠો જોઈ શકો છો દોસ્તો. હું તમને ઉપરથી આ જો એની ઉપરની છત છે અને બધા પ્રવાસીઓ દૂર દૂર સુધી જોઈ રહ્યા છે. તમે દૂર દૂર સુધી એનો કિનારો દેખાય છે દોસ્તો. હું એની સીટ ને એક્ઝિક્યુટિવ સીટ કેવી આવે છે એ પણ હું તમને બતાવીશ દોસ્તો. તો ચાલો હું તમને આ એક્ઝિક્યુટિવ સીટ બતાવું. જો તમે, સરસ મજાની આરામદાયક સીટ છે દોસ્તો. તો આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો.